કુબેર ભંડારી કરનાળીમાં મહાશિવરાત્રિ નિમિત્તે કુબેરેશ્વર સોમેશ્વર સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા કુબેર દાદાની ભવ્ય નગર યાત્રા કાઢવામાં આવી. આ યાત્રામાં કુબેર ભંડારી મંદિર ટ્રસ્ટના પરમ પૂજ્ય મહંત શ્રી દિનેશ ગિરી મહારાજ, સન્માનીય ટ્રસ્ટી મહંત નંદગીરીજી મહારાજ, શ્રી પરિંદુ ભગત કાકુજી, શ્રી અનુપગીરીજી મહારાજ, શ્રી બ્રિજેશ ગિરિજી મહારાજ, ડોક્ટર પરમહંસ ગિરિજી મહારાજ, શ્રી સુજીત ગિરિજી મહારાજ અને અન્ય સન્માનીય સંત મહાત્મા, મંદિરના દરેક કર્મચારી, કરનાળી ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનો તેમજ ભક્તો ભેગા થઈ ભગવાન કુબેરેશ્વર મહાદેવ કુબેર ભંડારી દ્વારા સુંદર નગર યાત્રા કાઢવામાં આવી હતી અને સર્વેએ કુબેર દાદાના આશીર્વાદ લીધા હતા અને ભગવાનને પ્રાર્થના કરી કે સમસ્ત કુબેર ભક્તોને સુખ, સમૃદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. સાથે સાથે શ્રી દિનેશગીરી મહારાજ દ્વારા સંદેશ આપવામાં આવ્યો કે મહાશિવરાત્રિ આપણને ત્યાગ અને આધ્યાત્મિક શક્તિનો સંદેશ આપે છે, તો આપણે ભેગા થઈ ભગવાન શિવની કૃપાથી સમાજમાં શાંતિ અને સદભાવ બનાવવો જોઈએ. Reporter Jyotsnaben Parmar, Gujarat Crime News, Vadodara.
Kuber, जय महाकाली माँ। आज इस शिवरात्रि के पावन पर्व पर आप सब ने, हम सब ने मिल कर के कुबेर दादा का नगर यात्रा भव्य तरीके से निकला, जिसमें समस्त कुबेर भक्त शामिल हुए। आप सब लोग सोशल मीडिया के माध्यम से उस वीडियो को देख सकते हैं और कुबेर दादा का दर्शन कर सकते हैं। जय महाकाली माँ, जय कुबेर।